અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી એકવાર જળ સંકટ ઊભું થયું છે. નોટિફાઈડ એરિયાના તળાવથી વોટર ફિલ્ટરેશન સુધી પાણી પહોંચાડતી મુખ્ય પાઇપલાઇનમાં ચાર સ્થળે ભંગાણ સર્જાયું છે, જેના કારણે પાંચસોથી વધુ ઉદ્યોગ અને રહેણાંક વિસ્તારમાં પાણી પુરવઠો બંધ કરવામાં આવ્યો છે. આ સમસ્યા ત્યારે સર્જાઈ છે જ્યારે તાજેતરમાં જ ઉકાઈ જમણા કાંઠાની કેનાલ સમારકામ માટે ત્રીસથી વધુ દિવસ બંધ રહી હતી. નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ટીમે તાત્કાલિક સમારકામની કામગીરી શરૂ કરી દીધી છે. જો કે ઉદ્યોગો પાસે બેકઅપ સિસ્ટમ હોવાના કારણે હાલ ઉત્પાદન પ્રક્રિયા પર કોઈ અસર થઈ નથી, પરંતુ જો આ સમસ્યા લાંબા સમય સુધી રહેશે તો મોટી ચિંતાનો વિષય બની શકે છે. અધિકારીઓએ આ જળસંકટની સમસ્યાને હલ કરવા યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી શરૂ કરી દીધી છે. આવતીકાલ સવારથી નિયમિત પાણી પુરવઠો શરૂ કરવાના પ્રયાસો હાથ ધરાયા છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા સહિતના હોદ્દેદારો અને અધિકારીઓએ સમારકામની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. Bureau report, Satyaday news.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે ડોટ કોમ, આઝાદી સમાચારોની.